નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો સ્વાગત છે સોના ચાંદી અલર્ટ યુટ્યુબ ચેનલ પર જ્યાં તમને રોજેરોજના સોના અને ચાંદીના ભાવ જોવા મળશે તો સોના ચાંદી અલર્ટ ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરો હવે આજ રોજ તારીખ ઓગણીસ એક બે વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના સ્વભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું તો સૌથી પહેલા આપણે ગુજરાતમાં ચાંદીના સ્વભાવ ચાલી રહ્યા છે તે જાણીશું આજના ચાંદીના ભાવ એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા બસો પંચાણું આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા ત્રેવીસો સાહીઠ દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા ઓગણીસો પચાસ સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા ઓગણતી હજાર પાંચસો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા બે લાખ પંચાણું હજાર રહ્યો છે હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના સ્વભાવ ચાલી રહ્યા છે આજના બાવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ત્રીસ હજાર એકસો પંચ્યાસી આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પાંચ હજાર ચારસો એસી દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ એકત્રીસ હજાર આઠસો પચાસ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા તેર લાખ અઢાર હજાર પાંચસો રહ્યો છે હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચૌદ હજાર ત્રણસો ત્યાંસી આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પંદર હજાર ચોસઠ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ હજાર આઠસો ત્રીસ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચૌદ લાખ હજાર ત્રણસો રહ્યો છે હવે જાણીશું ગુજરાતમાં અઢાર કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે આજના અઢાર કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ હજાર સાતસો આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા હજાર ત્રણસો બાર દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ સાત હજાર આઠસો નેવું સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ લાખ એક્યોતેર હજાર નવસો રહેલો છે આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની સોના ચાંદી ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઈક કરો અને શેર કરો